ભરૂચમાં કાર્યરત કનસાઈન નેરોલેક કંપની દ્વારા CSR ફંડમાંથી શિશુગૃહમાં જરૂરી સામગ્રીઓ ઉપલબ્ધ કરાવતા નવા સાધન સામગ્રીઓનું લોકાર્પણ કરાયું હતું. ભરૂચની ગુજરાત ગેસ કંપની નજીક આવેલી શિશુગૃહમાં બાળકો તથા સંચાલકો માટે મહત્વની સુવિધારૂપ સીસીટીવી કેમેરા, વોશિંગ મશીન, બે કબાટ, ઇન્વર્ટર, પતરાનો શેડ તથા બાળકો માટે રમતગમતના સાધનોની સુવિધા કરી આપતા નવા સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચાઈલ્ડ વેલફેર કમિટીના ચેરમેન પિનાકીન કંસારા, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી વિવિયન ક્રિશ્ચિયન તેમજ ચાઈલ્ડ વેલફેર કમિટીના સભ્યો તથા કશ્યપભાઈ નારે commercial in-charge, Dhaval Jadav engineering officer, Shravan Kumar PI officer, Alok Mishra production officer તેમજ વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શિશુગૃહના સંચાલકોએ કનસાઈન નેરોલેક કંપનીનો આભાર માન્યો હતો.
હું પિનાકીન N Kansara, child welfare committee, Bharuch. આજરોજ નેરોલેક કંપની દ્વારા એડોપ્શન એજન્સી ભરૂચને બાળકોની સુવિધા માટે બે કબાટ, વોશિંગ મશીન અને કમ્પાઉન્ડમાં જે શેડની સુવિધા ઊભી કરી આપી છે તે બદલ હું આ કંપનીનો મારી કમિટી વતી ખૂબ જ ખૂબ જ આભાર માનું છું. આવી રીતે જ બીજી કંપનીઓ પણ આવી સંસ્થાઓને તેઓની સુવિધા મુજબ સગવડ ઊભી કરી આપે એવી હું અપેક્ષા રાખું છું. આભાર.